પુર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે અમદાવાદના નિકોલ ખાતે ગુડ ગવર્નન્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત શાળાના બાળકો માટે યોજાયેલ વૃક્ષ ચિત્ર સ્પર્ધાનો રાજકીય કક્ષના મંત્રી જગદીશ વિશ્વકર્માએ શુભારંભ કરાવ્યો હતો. વિરાટનગર રોડ પર આવેલ બસો બે વૃક્ષો પર શાળાના બાળકોએ ચિત્રો થકી પર્યાવરણના જતનનો સંદેશો ફેલાવ્યો હતો. આ પ્રસંગે જગદીશ વિશ્વકર્માએ કહ્યું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આજે સમગ્ર દેશમાં લોકો ગુડ ગવર્નન્સની લાગણી અનુભવી રહ્યા છે.
સરસ અલગ અલગ વોટર કલરથી પેન્ટિંગ કરી અને એક સરસ યાદગાર સ્મૃતિ બનાવવાનો આજના દિવસે બાળકોએ નિર્ધાર કર્યો હતો અને સરસ આજે પેન્ટિંગનો કાર્યક્રમ થયો. દરેક વૃક્ષોનું જતન કઈ રીતે કરીશું એવા ઘણા બધા લોકોનું સન્માન કરવામાં આવ્યું, જે સ્થાનિક રહીશોએ આ વૃક્ષોનું જતન કર્યું છે. અને આજે સ્કૂલના બાળકો દ્વારા સુશાસન દિવસને અલગ રીતે ઉજવવાનું જ્યારે નક્કી કર્યું ત્યારે ખૂબ આનંદની વાત છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા જે વિકસિત ભારતના બ્રાન્ડ એમ્બેસેડર યુવાનો બને અને આ મેસેજ પોતે આખા દેશમાં અને દુનિયામાં ફેલાવે કે હું મારું ભારત સ્વચ્છ રાખીશ, હું મારા ભારતમાં મારા ઘરે હું પાણીનો બગાડ નહીં કરું, હું સરકારની કોઈપણ યોજનાથી કોઈપણ વ્યક્તિ કોઈપણ લાભાર્થી વંચિત ના રહી જાય એ પ્રમાણેના પ્રયાસ કરીશ. આ રીતના જે વિકસિત ભારતનો જે મંત્ર છે અને એના બ્રાન્ડ એમ્બેસેડર આ બાળકો બને, સ્થાનિક લોકો બને, યુવાનો બને, તે મેસેજ આપના માધ્યમથી આપીશ.